નમસ્કાર મિત્રો, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ભૂપત ભાયાણીએ રાજીનામું આપી દીધું છે અને વધુ બે ધારાસભ્યો રાજીનામું આપે તેવી અટકળો ચાલી રહી છે. ત્યારે આ મામલે આમ આદમી પાર્ટીના નેશનલ જોઈન્ટ સેક્રેટરી ગોપાલ ઇટાલિયાએ પ્રતિક્રિયા આપી છે. તેમણે શું કહ્યું, સાંભળો વિડીયો.
તાકાતથી લડીશું. સંઘર્ષને અમે એળે નહીં જવા દઈએ એવી ખાતરી આપું છું, વિશ્વાસ આપું છું. જે રીતે ગુજરાતમાં ભાજપને 156 સીટો મળ્યા પછી પણ હજુ એમને સારા કામ કરવાની કોઈ બુદ્ધિ સૂઝતી નથી, પરંતુ કેવી રીતે વિપક્ષને તોડી પાડવો, કેવી રીતે ગુજરાતમાં એકતરફી તાનાશાહી થઈ જાય એના હથકંડાઓ અપનાવે છે. અને આ હથકંડામાં ભૂપત ભાયાણી જેવા વ્યક્તિઓ સામેલ થઈ અને આખરે જનતાનું નુકસાન કરી રહ્યા છે. ત્યારે આમ આદમી પાર્ટી તરફથી અમે સંકલ્પબદ્ધ છીએ કે આ લડાઈ અમે છોડવાના નથી. ગુજરાતમાં ભૂતકાળમાં ભાજપે કોંગ્રેસના, હાલમાં આમ આદમી પાર્ટીના અનેક લોકોને ડરાવીને, ધમકાવીને, લલચાવીને, ફોસલાવીને કે કંઈ પણ કરીને પાર્ટી બદલો કરાવી, પક્ષ પલટો કરાયો છે. પણ આજે મારે એમ કહેવું છે કે ગુજરાત ભાજપમાં રહેલા કોઈ પણ નેતાના મૂછે લીંબુ લટકતા હોય કે ગુજરાત ભાજપના કોઈ પણ નેતાના માયનો લાલ હોય કોઈ, તો આ ગોપાલભાઈ ઇટાલિયાને ડરાવી કે ધમકાવી બતાવે કે લલચાવી બતાવે. અમે અહીંયા છીએ, આમ આદમી પાર્ટી છે, અરવિંદ કેજરીવાલ છે. તમે લલ્લુ પંજુને લટકાવી ભટકાવીને લઈ જઈ શકશો, પણ તમે અરવિંદ કેજરીવાલના ઓરિજિનલ સૈનિકો છે ત્યાં સુધી આમ આદમી પાર્ટીને ખતમ નહીં કરી શકો. નકલી ટોલ નાકાઓ, ઝેરી દારૂ, લઠ્ઠાકાંડ, પેપર ફૂટવા, નકલી ડીવાયએસપી, નકલી પીએ, આટલું બધું નકલી થઈ રહ્યું છે. એ દિશામાં સારું કામ કરવા માટે ભાજપની પાસે સમય નથી, પણ વિપક્ષ કેવી રીતે ખતમ કરવો એ માટે સતત પ્રયત્નશીલ રહે છે. ત્યારે ફરીવાર એટલું જ કહેવાનું કે ભાજપ વાળાની મૂછે લીંબુ લટકતા હોય તો ગોપાલભાઈ ઇટાલિયાને ડરાવી ધમકાવી બતાવે તો હું માનીશ કે તમારામાં દમ છે, તમારામાં તાકાત છે. બાકી સત્તાની પાછળ છુપાયેલા કાયર લોકો જે કઈ કૃત્ય કરી રહ્યા છે એનો અમે મજબૂત જવાબ આપીશું. આ મેદાન છોડીને અમે ક્યાંય જવાના નથી, આમ આદમી પાર્ટી ક્યાંય જવાની નથી. નાની મોટી સમસ્યાઓ આવી જે કંઈ પણ આવે છે એને પાર કરીને પણ અમે લક્ષ્ય સુધી જરૂર પહોંચવાના પ્રયત્નો કરવાના છીએ. એ બસ એટલું જ. એને પૂરું પેમેન્ટ મળ્યું કે અધૂરું પેમેન્ટ મળ્યું એનો જવાબ ભૂપતભાઈ જ આપી શકશે કે 50% પેમેન્ટમાં ગયા છે કે એડવાન્સ પેમેન્ટમાં ગયા છે, એ તો ભૂપતભાઈ જવાબ આપી શકશે.
તમારી એમની સાથે કોઈ વાતચીત થઈ?
મને એમ લાગે છે કે એવા ગદ્દાર માણસો સાથે કોઈ વાતચીત કરવી જોઈએ નહીં, એટલે ગદ્દારો સાથે ચર્ચા કરવામાં યોગ્ય નથી માનતો હું. અમે અમારા કાર્યકર્તા સાથે ચર્ચા કરીશું. આગામી દિવસોમાં હવે કેવી રીતે વધુ તાકાતથી લડવું, કેવી રીતે આ સંઘર્ષના મેદાનમાં આગળ વધવું, એની ચર્ચા અમે કાર્યકર્તાઓ સાથે કરીશું. ગદ્દારો સાથે કોઈ ચર્ચા નહીં.
ગોપાલભાઈ, તમે ચર્ચામાં જ રહેવાના છે અને બીજો એક પણ ધારાસભ્ય જાય એવી વાતો ચાલી રહી છે, શું કહેશો?
વાતો ઘણી, જ્યારે આવી ઘટના બને ત્યારે અનેક પ્રકારની વાતો અચાનક જ થવા લાગે છે, એટલે જે માત્ર વાત છે, જે અફવા છે, એના ઉપર હાલના સંજોગમાં કંઈ કહી શકાય નહીં. બધા જ આમ આદમી પાર્ટી સાથે છે. મારે મારા માનનીય ધારાસભ્ય હેમંતભાઈ, માનનીય ચૈતરભાઈના ટીમના સભ્યોની સાથે વાત થઈ છે. બધા લોકો પાર્ટી સાથે છે એવો એમણે ભરોસો આપ્યો છે. આગળના દિવસોમાં આ સંઘર્ષ અમે ચાલુ રાખીશું. તો સંઘર્ષના મેદાનમાં ઊભા હોય, લલ્લુ પંજુ હશે તો સંઘર્ષ છોડીને ભાગી જશે. જે મરદ છે એ અહીંયા છે, જેનામાં મર્દાનગી નથી એ મેદાન છોડીને ભાગી જાય છે. અમે અહીંયા ઊભા છીએ અને હું વારંવાર કહું છું કે ભાજપ વાળાની મૂછે લીંબુ લટકતા હોય, ભાજપમાં કોઈ માયનો લાલ હોય તો ગોપાલભાઈ ઇટાલિયાને ડરાવી ધમકાવી બતાવે તો હું માનીશ કે ભાજપમાં પાણી છે.
લલ્લુ અને કાયને ટિકિટ શું કરવા આપેલી તો પછી?
જ્યારે ટિકિટ આપી હશે ત્યારે એમ લાગ્યું હશે કે ના, આ માણસ સંઘર્ષ કરશે, કેમ કે માણસને માપવાનું કે ચાખવાનું મશીન નથી કે કોઈ એવી પદ્ધતિ નથી. જ્યારે આપી હશે ત્યારે વિચાર્યું હશે, પણ પાછળથી કોઈ માણસ ફૂટેલ નીકળશે, ગદ્દાર નીકળશે, એ માપવાનું મશીન નથી, એટલે ભૂલ થઈ જાય, સ્વાભાવિક છે. પણ હજુ અમે બધા અમારી હજારો લાખો કાર્યકર્તાઓની ફોજ આજે પણ ગુજરાતમાં હયાત છે અને સંઘર્ષના મેદાનમાં અમે અડીખમ છાતી કાઢીને ઊભા છીએ, લડીશું અને જીતીશું.